રાજકોટમાં અંગ્રેજી હાઈસ્કૂલના બિલ્ડિંગ મુદ્દે DEOએ સ્પષ્ટતા કરી. ભગવતીપરાનું બિલ્ડિંગનું મનપા તરફથી નિર્માણ કરાયું. હાઈસ્કૂલની મંજૂરી જિલ્લા શિક્ષણ વિભાગ તરફથી લેવાઈ. ચાલુ વર્ષે જુલાઈ મહિનામાં હાઈસ્કૂલની મંજૂરી મળતા ન થઈ એડમિશનની પ્રક્રિયા. આવતા વર્ષે નવા સત્રથી વિદ્યાર્થીઓને એડમિશન અપાશે. ઓછામાં ઓછા 30 વિદ્યાર્થીઓ હશે તો શરૂ કરી દેવાશે અને ધોરણ 8માં આરટીઈ હેઠળ ખાનગી સ્કૂલમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીને અહીં એડમિશન પણ અપાશે.
રાજકોટની અંદર ભગવતીપરાની અંદર જે બિલ્ડિંગ બનાવ્યું છે, લોકાર્પણ પણ એનું થઈ ગયેલું છે અને કોર્પોરેશનના માધ્યમથી આ બિલ્ડિંગ બનાવવામાં આવ્યું હતું. કમિશનર સાહેબના, આરએમસી કમિશનર સાહેબના સહયોગથી આ બિલ્ડિંગ અંગે અંતર્ગત ચર્ચા થઈ છે. શિક્ષણ વિભાગમાંથી આ બિલ્ડિંગમાં રાજકોટ ખાતે સરકારી અંગ્રેજી માધ્યમની શાળા શરૂ કરવાની પરવાનગી મેળવી લેવામાં આવી છે. ચાલુ વર્ષે પરવાનગી આવી છે, એટલે નવમા ધોરણના બાળકોએ જે તે શાળાઓમાં એડમિશન લઈ લીધા હતા, એટલે ચાલુ વર્ષે અમે નવમા ધોરણમાં એડમિશનની પ્રક્રિયા રન નથી કરી શક્યા. પરંતુ આવતી સાલ, એટલે કે હવે પછીનું જે શૈક્ષણિક વર્ષ આવશે, એમાં અમે નવમા ધોરણમાં અંગ્રેજી માધ્યમની આ શાળા શરૂ કરી દેવાના છીએ. મંજૂરીની પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. રાજ્ય સરકારમાંથી, નાણાં વિભાગમાંથી અને શિક્ષણ વિભાગમાંથી પણ આની મંજૂરી આવી ગયેલી છે. જૂન મહિનાથી આ શાળા રન થઈ જશે. એપ્રિલ મહિનાથી અમે એડમિશન પ્રક્રિયા શરૂ કરવાના છીએ.